તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે વાગી ગયા છે સવારના 8:30 અને આપણે હેને ઘણા દિવસથી હેને વિડીયો નાખ્યો નથી, એટલે કઈ તમને શું કારણ છે આપણે કેમ વિડીયો નહોતા આવતા એ. અને હવેથી આપણે કન્ટિન્યુ ચાલુ થઈ જાય. તો અત્યારેથી ઘરે અને જવું છે વાડીએ. જો આપણે અહીં એના દૂધના બાટલા પડ્યા છે, એકવાર તો વાડીએ જઈ આવ્યા હે, ભેહું દોઈ આવીને પાછા દૂધ ભરવા આવ્યા હતા. અને હેને હવે આપણે અહીં ટિંકુબેન જો ચા બનાવે, મસ્ત મજાની પાકવા આવી ગયો હવે તો ચા. ચા બનાવીને પછી શીરાવાનું છે. ટિંકુબેન શું હે શીરાવામાં? શાક છે ભાઈ અને રોટલી, રોટલો, રોટલી, શાક ને રોટલી. પછી ચા બની જાય ને એટલે હિરાવી લે અને પછી પાછા જવા દે કન્ટિન્યુ વાળીએ. અને આમાં ટિંકુબેન અહીંયા રહે, કેમ કે એને જવાનું હોય ભણવા, બરાબર? એટલે એ તો અહીંયા જ રહે. ચા બની જાય એટલે હિરાવી લે, હિરાવીને ફટાફટ જવા દે વાળીએ. અને ઘણા દિવસથી આપણું ખેતર તમને નહીં દેખાડ્યું, વિડીયો જ નથી બનાવ્યો ભાઈ, ક્યાં દેખાડે કાં ટિંકુબેન? એટલે હે ને આપણે રેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને જૂના હોય એનો વાંધો નહીં, પણ નવા હોવ ને એ તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો ભૂલ્યા વગર. તો હાલો હવે આપણે છે ને વાડીએ જઈને મળી, આપણી માંડવી છે એ બતાવી અને નેદવાનું હાલે છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. અને જો ગાડી અહીં રાખી દીધી ને ભૂસાને બાઇસ્કુલ લેવાનું હતું, જોઈ રહ્યું એટલે એ લઈ આવ્યા હે. અને જ્યાં ભેહું ને બધાને સવાર સવારમાં ખડ નાખી દીધું ખાઈ, જ્યાં પટમાં બાંધ્યું, એક ભૂરીને વાં બાંધી ને બે અહીંયા. અને આપણે હવે બતાવીએ આપણી માંડવી. લંગડીભાઈ બેઠા છે આપણે અહીં. આપણે ટીનુબેન ને ટીલાભાઈ ને બધા હજી બાંધેલા, રૂંઢે બતાવ્યું પણ. અને જ્યાં આવી કંઈક છે આપણી માંડવી, જો 20ની જારી વાવેતર કરેલું છે, વાવણીની છે ભાઈ, આ ઓરવેલી નથી. અને ઓરવેલી છે ને એ વાં છે, અહીંયા નેદવાનું હાલે છે. અહીંયા આપણે જ્યાં ત્યાં તમને બતાવે. એ થોડીક નબળી છે, કેમ કે એ છે 128, એટલે એ બહુ આના જેટલું વલ નથી કરેલું. ને આ બધી વાવણીમાં વાવેલી છે. ઓલી એટલી ઓરવી હતી આપણે, એમાં નેદવાનું હાલે છે ને. આ તો એક ફેરે આમાં ઘૂમરો મારી લીધો છે અને હવે હાથી હાકીને ખરાર થઈ જાય ને તો આજ વળી કંઈક તેડકી નીકળે છે અને પવન છે એટલે ખરાર થઈ જાય હવે એવું લાગે છે. અને થોડોક પવન છે એટલે પવનનો અવાજ કદાચ આવતો હોય છે.
બાકી જો ભેહુંને હે ને ખડ નાખી દીધું હે, ખાય છે. અને આપણે ચાની કેટલી ગાડીમાં હે લઈ અને પછી જવા દે અહીંયા અને તમને બતાવી એ માંડવી. રહેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. જો આપણે ટીનુબેન અને આ ટીલા એમ કેમ હે હજી બધાય જોઈ લ્યો. બે ગાયું વાં બાંધી હોય અને એક ભૂરીને વાં રાખી. હાલો તો ચાની કેટલી લઈ લઉં, પછી આપણે જવા દઈએ અહીંયા અને આપણે બતાવીશું તમને અમારી માંડવી. તો ફાઇનલી આપણે ચા લઈને આવી ગયા અને જ્યાં એ હું કહેતો તો એ માંડવી આપણે ઓરવી દી 128. જો એનું વલ થોડુંક ઓછું છે અને ઊનું વલ થોડુંક વધારે છે. એ છે 22 નંબર, આ છે 128. જો આ 20ની જારી છે ને એ 20ની જ જારી છે. એટલે આપણે આ બધું છે ને નેદાઈ ગયું છે, જ્યાં ગોરો પડ્યો ને ત્યાં સુધી. ત્યાંથી આમ ઉપલા ભાગમાં જો ક્યાંક ક્યાંક ખડ દેખાતું છે, એ વાલા કપાહેથી લઈ અને અહીં સુધી નેદવાનું છે. તો હાલો ચા તો વાં દીધો છે, જો ચા પીવાય છે. હું કહું જરીક આમણો રખડી આવું, ઘૂમરો મારી આવું, એટલે હાથી હાલે એવું છે કે નહીં એમ. બળદથી તો હાલે એવું થઈ ગયું એવું દેખાય છે ઠાલું ઠાલું. પણ આપણે તો હાંકવાનું છે ટ્રેક્ટર, એટલે આપણે તો કાલે જ ચાલુ કરીએ. બાકી ખડ અવાર છે ને બધાને ભૂકા બોલી ગયા એવા થયા છે, કેમ કે વરસાદ ધીરે ધીરે ચાલુ જ રહ્યો એટલે. તો હાલો થઈ ગઈ છે હાંજ અને એને હાંજનું ખડે વાટી લીધું. જો આ બૂટા પહેરી એ વાંથી ભાઈ પહેરવા પડે, કેમ કે ખડ ને ખડ બધું જમાવટ થઈ ગયું એટલે. અને ભેહું દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો અહીં ખાણ કાઢી લીધું, બે લોહિયા ભર્યા, એમાં એક ગાને દોવાની હજી છે અને ઓળ ખરેલીને ભૂરી દોવાય છે આપણે. જો આ બે ઓછું બર કર્યું, જો હજી હાથી આખું નમાવી દીધું. બે છેડે છેડે બાંધી હતી, આગળ ઓલી છે દાંતી નમાવી દીધું. કંઈ વાંધો નહીં, હવે પડે નહીં, લાગે નહીં, ઉપાધિ નહીં. જે આ ભૂરીને માખી હેરાન કરે ને એ માથે આમ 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 કરે. હમણાં કાયમ ધુવાડી કરતા હો. જો આમાં બાંધતા ને ત્યાં, નકર તો આમાં ક્યાં દોવાય એવું નહોતું એટલું. માખીઓને બહુ હેરાન કરે ને એટલે. હાલો તો ફટાફટ દોઈ લઈ ભેં અને પછી જવા દે ઘરે. આપણે ટીનુબેન ને ટીલાભાઈની એરિયા જો તમને બતાવું. ટીનુબેનને જ્યાં પાણામાં બાંધી દીધી તો એ હલે નહીં અહીંથી જો. અને આ ટીલાભાઈ આપણે ઓગાર વારે બાકી એ તો વળી રામ રામ કીએ.
હાલો પછી આને દોવાની છે, ભૂરી દોવાઈ જાય ને પછી એ બધાને જો એક એક હાથીડામાં બધાને બાંધી દીધા. એક ભૂરીનું હાથીડું ઘટ્યું ને તો એને એકને જ વાં બાંધી, અને એ તો નકર જેવું તેવું હાથીડું હોય ને તો લઈને જાય એવી છે. અને આ એક બહુ વાંધો ના આવે આને, એટલે આ બધાને અહીંયા આમાં બાંધ્યા. હાલો તો ફટાફટ દોઈ લે ભેહું, પછી જવા દે ઘરે. જ્યાં લીલાડો વાઢી લીધો છે કમ્પ્લેટ, નાખી દઈ પછી ઘરે. તો આપણે આવી ગયા ઘરે ને વાગી ગયા છે 8:15 સાંજના. અને આમાં ટિંકુબેન છે ને જો અહીં લેસન કરે.
મોરું બનાવવાનું કીધું મીંદડીનું.
હું
તમે એનું બનાવ્યું મોરું.
મોરો બનાવવાનો હે મીંદડી,
મીંદડીનું બનાવું.
મીંદડી મોરો બનાવે છે. આપણે જોઈએ થોડીક વાર પછી. અને આપણે હે ને હજી વ્યારુની કંઈ તૈયારી નથી, કેમ કે હજી આપણે વાડીએથી આવ્યા જ છીએ હમણાં, પીગા અહીં થોડીક વાર થઈ છે. હવે રોટલા ને બધું થાય. જો દૂધનો બાટલો એક અહીંયા હે ને એક ભરવાઈ વયો ગયો, અને ભતવાની ઠેલી. અને આમાં ટિંકુબેન જો મોરો કેવો બનાવે મીંદડીનો,
કેજો કેવો બન્યો છે, બની જાય પછી.
બની જાય પછી કેજો કેવો બને. જો એમ તો આપણે હથિયાર લઈને બેઠા હે, કાતર વાતર કોતરવા હાટું થઈને પાંચ ને આમાં ટિંકુબેન નો પાંચ જોઈ લ્યો તમે, પાઉચ જો આવડે નહીં મને તો, પાઉચ કહેવાય ભાઈ.
મારી છે ને પાઉં.
જો ટિંકુબેન નું પાઉચ છે. કેટલા ધોરણમાં ભરો એ તો કયો?
ત્રીજું.
ત્રીજા ધોરણમાં ભણે એમાં ટિંકુબેન. અને મીંદડીને મોરો બનાવવાનો હોય ને તે આંખ બની છે
હવે એની અંદર આમ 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 કરે તો પછી એનું વયસમાં થોડુંક રાખવું જગ્યા આખે.
દોરા જેવું આંખના, જોયું ને?
હા.
આમાં ટિંકુબેન મીંદડું બનાવે છે, હવે કેવો મોરો બનાવે જોઈએ આપણે. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, ને નવા હો તો કરી નાખજો સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર. આપણે જોઈ લઈએ જરીક વાર પછી, ત્યાં સુધી વિડીયો બંધ કરી દઈએ, નકર થોડો ખેંચાઈ જાય વધારે. બની જાય ને પછી પાછો ચાલુ કરી.